દીવમાં દેલવાડા ગામ નજીક ચાંદીપુરાનો એક પોઝિટીવ કેસ નોંધાયો છે. સતર્કતા રાખીને તંત્રએ તમામ શાળાઓમાં ફોગિંગની કામગીરી હાથ ધરી છે. હેલ્થ ઓફિસર કાસિમ સુલતાને જણાવ્યું હતું કે આગામી સમયમાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં ફોગિંગ તેમજ દવાનો છંટકાવ કરવામાં આવશે.
સસ્પેક્ટેડ કેસ નોંધવામાં આવ્યો છે. તો એના અનુસંધાનમાં કલેક્ટર મેડમના ડાયરેક્શન પ્રમાણે અહીંયા જે કંઈ સ્કૂલ છે એના આજુબાજુ છે, તો એક કોઈ પણ ફ્લાઇસ હોય, મોસ્કીટો છે અને સેન્ડ ફ્લાયના માટે ખાસ કરીને બધા એરિયાના અંદર ફોગિંગ એક્ટિવિટી કરવાનું છે અને ખાસ કરીને હમણાં સ્કૂલના અંદર ફોગિંગ કરવાનું છે કે જ્યાં સ્ટુડન્ટ એકત્ર થાય છે. અને એ અનુસંધાનમાં સ્ટુડન્ટને ને ટીચર્સને ને આંગણવાડીને બધા હેલ્થ વર્કર, ડૉક્ટર્સને અનુસંધાનમાં એક સેન્સિટાઇઝેશન પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો છે.